વલસાડ તાલુકાના બોદલાઈ ગામે વચલા ફળિયામાં આખરે દીપડાને પકડવા માટે વન વિભાગે પાંજરું ગોઠવ્યું. મળતી માહિતી અનુસાર વલસાડ તાલુકાના બોદલાઈ ગામે કેટલાક દિવસથી દીપડો આતંક મચાવી રહ્યો છે, જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનું રાત્રિના સમયે બહાર નીકળવાનું ટાળવું પડી રહ્યું છે. બોદલાઈના અનેક વિસ્તારોમાં દીપડા દેખાયા હોવાની ચર્ચા થઈ રહી છે. બોદલાઈમાં દીપડાએ અલગ અલગ વિસ્તારમાં શ્વાન તેમજ બકરાનો શિકાર પણ કર્યો હતો, જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. જો કે દીપડાની દહેશતના કારણે બોદલાઈ ગામના આગેવાન વિરલભાઈ જયંતિભાઈ પટેલે ઘટનાની જાણ ફોરેસ્ટ વિભાગને કરી હતી. ફોરેસ્ટ વિભાગે આખરે દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું છે. હવે જોવું રહ્યું કે હાથ તાળી આપતો દીપડો પાંજરે ક્યારે પૂરાશે.